જય માતાજી, જય શ્રી રામ, નમસ્કાર મિત્રો. આજની શરૂઆત થઈ ગઈ છે મસ્ત મજાની. આમ શીખ શીખ આવું આવું થતી હતી પણ વહી ગઈ, બરોબર. અને ભાઈ છેલ્લે આપણો વ્લોગ મૂક્યો હતો કે આવી રીતના એક્સિડન્ટ થયું ને આમ થયું તેમ થયું, એમાં બધાનો બહુ સારો રિસ્પોન્સ આવ્યો હતો. બધાએ ફોન કરીને કીધું, મેસેજ કરીને પૂછ્યું હતું, એ બધાનો ખૂબ ખૂબ આભાર, બરોબર છે. અને જો જેનીભાઈ તો બેઠા છે અને આજ આપણે જઈએ છીએ અમરેલી, બરોબર છે. થોડુંક કામકાજ છે મોબાઈલનું અને થોડુંક બીજું કાંઈક કામકાજ છે, તમે જોતા રહેજો કોણ હારે આવે છે, બરોબર. ફાઇનલી મિત્રો અત્યારે આપણે પૂગી ગયા છે અમરેલી. અને અમરેલી પૂગીને આમ જો પેલા નવો ફોન લીધો, બતાય તો પેલા, બતાય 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 બતાય, એમનો થાય.
मैं नहीं बताऊंगा।
એ બતાય બતાય, રિપેર નથી થતો પેલાનો કામ. જો નવો ફોન લેવા આવ્યા હતા, બતાય બતાય બતાય. જોયું કેમ પણ એક નંબર ફોન લીધો. કેટલામાં આવ્યો પેલા આ ફોન? કેટલામાં આવ્યો?
આપણો ફોન છે.
હા હે, આ તો હોના મઢેલો લાગે છે. હે? અને ભાઈ આપણો જૂનો ફોન હતો ને એને રિપેરિંગ કરવા મૂક્યો છે, એમાં સમય લાગશે થોડો. ત્યાં સુધીમાં અમે નાસ્તા પાણી કરી આવી અને પછી મળી, બરોબર.
Two hours later.
તો ફાઇનલી મિત્રો આપણે ઘરે પૂગી ગયા. આમ તો ઘરે પૂગતા જ આમ તો વરસાદ થઈ ગયો ચાલુ ધોમ ધોકારે. આ તો હજી થોડોક ઓછો થઈ ગયો, કેમ કે ઘરે આવીને અમે થોડાક પલળી ગયા એટલે કપડા બપડા બદલાવ્યું. તો આ કાંઈ વરસાદ મેળો દેવા હટા હટી હટા હટી. આમ મારા ભાઈ કેવડા જોર કરા ભલા માણસ, પણ ખાલી વરસાદમાં.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
ઓમ નહીં, બરોબર છે. એટલે જો વરસાદ હટાહટી દેવા માંડ્યો છે, તો જોતા રહેજો આગળ.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
તો મિત્રો અત્યારે પેલા એ નવું કૂતરું પાડ્યું છે. પેલા હું કેવું કેવું જોર્યું જોર્યું.
Wow, very dangerous.
મિત્રો પેલા નવું કૂતરું પાડ્યું છે, બરોબર છે. અને હરખું રહેતું નથી, ઠેકડા મારે છે આમથી આમ. પેલા પાળ હરખું રાખવાનું છે, જેની નથી. જો અહીંયા સંડાસ પાણી બધું કરવાનું છે. જો જો પીલા પાસે જ રહે, જો જોયું જોયું
नहीं नहीं नहीं, नहीं सारुण के यहाँ कुछ तो गड़बड़ है।
પીલા પાસે જ રહે ભાઈ. વાહ ભાઈ વાહ, પીલા. પેલા જો હજી રેવા જોઈએ રેવા જોઈએ ને, એ મારવાનું નથી એલા ભાઈ, અહીંયા હજી તો રોકાવાનું છે.
Once more, once more, once more.
મિત્રો જો કેમ પણ છે કૂતરું, કૂતરું કેમ છે જો તમે. હવે તો બહાર, હવે તો ડેલી ખુલીશ પણ જાતું નથી મિત્રો, એને ગમી ગયું છે અહીંયા પિલાન ઘરે. શું કેવું હે?
ક્યાંથી તમે તમે મારા ઘરે કૂતરા આવજો તમે જેની જેની કરી.
ઓયું ગયું છે ભાઈ કાંઈ ક્લાસ રીતે. તો મિત્રો અત્યારે આપણે દુકાને આવ્યા છીએ અને દુકાને આવતા જ આપણે આમ જો મહેમાન મળી ગયા મનીષભાઈ માસિયાળાના. કેમ છે, મજામાં?
મજા મજા મજા.
વાહ ભાઈ વાહ, જો મનીષભાઈ આવ્યા છે માસિયાળાથી સ્પેશિયલ. હું લેવા આવ્યા ખબર? સ્પેશિયલ ગાડી ધોડ આવ્યા. કી ગાડી? અર્ટિગા લાલજીભાઈ. હાલો હું તમને બતાવું હમણાં. જો મિત્રો આમ જો ગાડીની હાલત કંઈક આવી છે, પાછળથી ને આગળથી તમને ચારે બાજુથી બતાડી દઉં. કેમ કે સુરત પાટેથી હાઈવે માંથી ગાડી આવી હોય એ કેવી હોય ભાઈ, ધૂળની ડમરી ઉડાડતી આવતી હોય ને ભાઈ. એટલે જો આમ છે હે કેટલી સ્પીડમાં? ઓહો, ધીમે હાંકજો બાપુ, ધીમે હાંકજો. આમ જો ગાડીની હાલત આવી થઈ ગઈ છે, કાળી બિલાડા જેવી. અને ગાભા ને એવું બધું લઈને આવ્યા છે. હમણાં બિલોની આવે છે. વરસાદ પણ ચાલુ થઈ ગયો છે, તમે આગળ જોતા રહીજો. તો બસ મિત્રો આજના વ્લોગમાં આટલું જ હતું ભાઈ. સાંજ પડી ગઈ અને સાંજ પછી આપણે બેહવા ગયા હતા ઘડીક વાર અને બેહીને આવ્યા છીએ અત્યારે, બરોબર. હા, આજના વ્લોગમાં તો જો બહુ કોમેડી વધારે નહોતી. અમરેલી ગયા હતા ત્યાં તો કાંઈ વરસાદ પાણીનું કાંઈ સીન લીધા લેવાતા નહોતા, કેમ કે વરસાદનો પછી આપણે એક તો કોમ્બો ઉડી ગયેલો મોબાઈલ છે, બરોબર. અને એમાંય પાછું સીન લેવા જાય તો પછી ખોટું માથે આવે, એટલે એ પ્રમાણે આપણે કાંઈ કર્યું છે નહીં, બરોબર.
बात तो सही है।
બીજું ખાસ કહેવાનું કે હવે આપણે સબસ્ક્રાઈબરમાં થોડાક જ સબસ્ક્રાઈબર ઘટે છે, નવસો ને ચોર્યાસી પંચ્યાસી આજુબાજુ થઈ ગયા છે. તો હવે તમારો થોડોક જ સપોર્ટ જોઈએ છે. આમ જો હોય એક હજાર કમ્પ્લીટ કરી દો ને એટલે આમ જો એક નંબર મોનિટાઈઝ જેવું થઈ જાય અને મને મજા આવી જાય, બરોબર. અને ત્યાર પછી આપણે બાકાજીકી બોલાવી નાખી, એટલે જલ્દી જલ્દી જે લોકોને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી દે. ચેનલ પર ન હોય તોય સબસ્ક્રાઈબ કરજો. મળીએ કાલે નવા વ્લોગ સાથે, ત્યાર સુધી બધાને મારા જય માતાજી, જય શ્રી રામ.
Yeah.